સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. કારતક માસમાં સુદ પક્ષમાં જે એકાદશી આવે છે તે એકાદશીને પ્રબોધની એકાદશી કહેવામાં આવે છે. ભક્તો, આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી જાગે છે, એટલે કે આ એકાદશીને દેવઉઠી એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે ચાતુર્માસની સમાપ્તિ થાય છે અને નવા કાર્યની શરૂઆત જે કરવાની હોય તે નવા કાર્યની શરૂઆત આ એકાદશીના દિવસ પછી થાય છે. જે શુભ મુહૂર્તમાં જે કાર્ય કરવાના હોય તે કાર્યો આ એકાદશીના દિવસ પછી કરવામાં આવે છે. ભક્તો, આ એકાદશીના દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ એકાદશીની મહાત્મ્ય કથા શું છે, આ એકાદશીના દિવસે પારણા કેવી રીતે કરવા જોઈએ, રાત્રિના સમયે જાગરણ કરવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે, તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો ભક્તો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. ભક્તો, તારીખ બે નવેમ્બર બે હજાર પચીસને રવિવારના રોજ આ પ્રબોધની એકાદશી આવે છે. આ એકાદશીના દિવસે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે. શાસ્ત્રમાં આ એકાદશીનું ખૂબ જ મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. ભક્તો, આ એકાદશીના દિવસે સવારના પહોરમાં સૂર્ય ઉગ્યા પ્રથમ જાગી નાય ધોઈ પરવારી પોતાના ઈષ્ટદેવ સમક્ષ દીવો કરીને આ એકાદશી વ્રતની શરૂઆત કરવાની હોય છે. ભક્તો, આ એકાદશીના દિવસે તમે અન્ન તેમજ જળનો એટલે કે નિર્જળા એકાદશી કરવાની હોય છે. પરંતુ જો તમે નિર્જળા એકાદશી કરવામાં અસમર્થ હોય તો ફક્ત ફળનો આહાર કરીને આ એકાદશી કરી શકો છો. આ એકાદશીના દિવસે બપોરની નિદ્રા પણ ત્યાગ કરવાની હોય છે અને બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવાનું હોય છે. આ એકાદશીના દિવસે તમે પોતાની દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન, તે અગિયાર ઇન્દ્રિયોને ભગવાનમાં જોડીને સતત ભગવાનની ભક્તિ કરવાની હોય છે. તે ઉપરાંત આ એકાદશીના દિવસે દાનનો પણ ખૂબ જ મહિમા હોય છે. પોતાના યથાશક્તિ પ્રમાણે તમે ગરીબોને, બ્રાહ્મણોને દાન કરી શકો છો. તેમજ આ એકાદશીના દિવસે કીડિયારો પૂરવાથી પણ અનંત ગણા ફળની પ્રાપ્તિ થાય છે. ભક્તો, આ એકાદશીના દિવસે રાત્રિના સમયે જાગરણ કરવાથી એ શાસ્ત્રમાં અનંત ગણું ફળ બતાવવામાં આવ્યું છે. જાગરણમાં તમે સહપરિવાર સહિત કોઈ કથા વાર્તા, ભજન ભક્તિ કે મંત્ર જાપ કરી શકો છો. અને બીજા દિવસે એટલે કે બારમીના દિવસે સવારના પહોરમાં વહેલા ઉઠી નાહી ધોઈ પરવારી ભગવાન સમક્ષ દીવો કરીને એકાદશી વ્રતની સમાપ્તિ કરી ભગવાનને નૈવેદ્ય ધરાવી અને તે નૈવેદ્ય જમી અને પારણા કરવાના હોય છે. તે ઉપરાંત એકાદશી કર્યા બાદ એટલે કે બારસના દિવસે પારણા કર્યા બાદ તમે દાન પણ કરી શકો છો. ભક્તો, આ ઉપરાંત એકાદશીના દિવસે તે એની જે મહાત્મ્ય કથા છે તે તમે સાંભળો અથવા તો તેનું પઠન કરો તો પણ અનંત ગણા ફળની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, આવો આપણે સૌ સાંભળીએ કે આ પ્રબોધની એકાદશી વ્રતની મહાત્મ્ય કથા શું છે અને તે સાંભળવાથી અથવા તો તેનું પઠન કરવાથી કેવા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે. તો આવો ભક્તો, આપણે સૌ સાંભળીએ પ્રબોધની એકાદશી વ્રતની મહાત્મ્ય કથા. નારદજી પૂછે છે કે હે પિતામહ બ્રહ્મા, તમે મને પ્રબોધની એકાદશી વ્રતનું મહાત્મ્ય કહો. ત્યારે બ્રહ્માજી કહે છે કે મુનિઓમાં શ્રેષ્ઠ એવા નારદ મુનિ, સારી બુદ્ધિવાળાઓના પાપોને હરનારું, પુણ્ય વધારનારું અને મુક્તિને આપનારું એવું આ પ્રબોધની એકાદશીનું મહાત્મ્ય તમે સાંભળો. ત્યારે વિપ્રના હે નારદ, પાપને હરનારી તથા હરિ ભગવાનને જગાડનારી કાર્તકી મહિનાના શુક્લ પક્ષની પ્રબોધની નામની એકાદશી જ્યાં સુધી આવતી નથી ત્યાં સુધી જ પૃથ્વી ઉપર ભગીરથ રાજાએ આવેલા ગંગાજી ગર્જના કરે છે. કાર્તકી મહિનાના શુક્લ પક્ષની પ્રબોધની નામની વિષ્ણુની તિથિ જ્યાં સુધી આવતી નથી ત્યાં સુધી આ પૃથ્વી ઉપર સમુદ્રથી માંડી સરોવર સુધીના તીર્થો ગર્જના કરે છે. કાર્તિકી મહિનાના શુક્લ પક્ષની પ્રબોધની એકાદશીના દિવસે જે લોકો ઉપવાસ કરે છે તે લોકો હજારો અશ્વમેઘ યજ્ઞ અને સેંકડો રાજસૂય યજ્ઞોના ફળને પામે છે. ત્યારે નારદજી પૂછવા લાગ્યા કે હે પિતામહ બ્રહ્મા, એકટાણું ભોજન કરવાથી શું પુણ્ય થાય છે તથા નક્ત ભોજન કરવાથી શું પુણ્ય થાય છે તે પણ મને તમે વિસ્તારથી કહો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે નારદ, એક ટાણું જમવાથી એક જન્મની અંદર થયેલું પાપ નાશ પામે છે અને નક્ત ભોજન કરવાથી બે જન્મની અંદર એકઠું થયેલું પાપ નાશ પામે છે અને ઉપવાસ કરવાથી સાત જન્મના એકઠા થયેલા પાપ નાશ પામે છે. પ્રબોધની એકાદશીના જાગરણ માત્રથી જ હજારો પૂર્વે જન્મને વિશે દુષ્ટ કર્મ કરવાથી જે પાપો એકઠા થયા છે તે પાપો કપાસના ઢગલાની પેઠે બળી જાય છે. હે મુનિઓમાં શ્રેષ્ઠ નારદ, જે મનુષ્ય સ્વભાવથી પ્રબોધની એકાદશીનો ઉપવાસ વિધિ પ્રમાણે કરે છે તે કહ્યા પ્રમાણે ફળને પામે છે. હે ઉત્તમ મુનિઓમાં શ્રેષ્ઠ, જે મનુષ્ય જે પ્રમાણે વિધિ બતાવ્યો હોય તે પ્રમાણે જો થોડુંક પણ પુણ્ય કરે તો તે પુણ્ય મેરુ પર્વતના જેટલું થાય છે.
અને જે મનુષ્ય મનની વૃત્તિથી અમે પ્રબોધની એકાદશી કરીશું એવો વિચાર કરે છે તે મનુષ્યના સો પૂર્વના જન્મના પાપો લય પામે છે. વળી આ પ્રબોધની એકાદશીના જાગરણથી પૂર્વેના કર્મોને લીધે પ્રાપ્ત થયેલા નરકના દુઃખોમાંથી મુક્ત થયેલા, હર્ષ પામતા અને અતિ શોભતા પિતૃઓના વિષ્ણુ લોકમાં વાસ કરે છે. હે નારદ મુનિ, જે મનુષ્ય બ્રહ્મા અત્યાદિ ઘોર પાપ કરીને પછી જો વિષ્ણુને દિવસે એટલે કે પ્રબોધની એકાદશીના દિવસે જાગરણ કરે છે તો તે મનુષ્યના સર્વ પાપો ધોવાઈ જાય છે. બ્રાહ્મણો અશ્વમેધાદિક યજ્ઞોથી દુઃખે કરીને જેટલું ફળ મેળવે છે તેટલું જ ફળ સુખે કરીને પ્રબોધની એકાદશીના જાગરણથી મળે છે. વળી બ્રહ્માજી કહે છે કે હે દ્વિજોમાં ઉત્તમ એવા નારદજી, બે ઘડી રાત હોય ત્યારે ઉઠીને આ પ્રબોધની એકાદશીના દિવસે પ્રથમ દાંતણ કરી લેવું. ત્યારબાદ નદી, તળાવ, કૂવા, વાવ કે ઘરે સ્નાન કરીને પછી નિયમ લેવા સારું હે મોટા ભાગ્યવાળા નારદજી, આ પ્રમાણે મંત્ર બોલવો. હે અવિનાશી અને કમળ સરખા નેત્રવાળા, હું આ પ્રબોધની એકાદશીના દિવસે આહારથી રહિત રહીને અર્થાત ભૂખ્યો રહીને બીજે દિવસે જ જમીશ, માટે મારા શરણરૂપ થાઓ. આ નિયમ લઈ દેવોના પણ દેવ એવા ચક્રવાળા વિષ્ણુ ભગવાનને ભક્તિથી પૂજીને પછી પ્રસન્ન મનવાળો ઉપવાસ કરવો. હે નારદ મુનિ, રાત્રે દેવોના દેવ એવા વિષ્ણુ ભગવાનની સમીપમાં જાગરણ કરતી વખતે ગીત ગાવા, નાચવું, બજાવવું અને કૃષ્ણ કથા કરવી. કાર્તકી માસને વિશે વિષ્ણુ ભગવાનને દિવસે એટલે કે પ્રબોધની એકાદશીના દિવસે જાગરણ કરવાથી તેમજ બહુ ફૂલોથી, કપૂરથી, પુષ્પોથી, કેસરથી હરિભગવાનની પૂજા કરવી. વિષ્ણુનો દિવસ એટલે કે પ્રબોધની એકાદશીના દિવસ આવે તે દિવસે ધનમાં સઠપણું ન કરતા અર્થાત ધન વાપરવામાં લુચ્ચાઈ ન કરતા. પ્રબોધની એકાદશીના દિવસે ભક્તિથી જુદી જુદી જાતના ઉત્તમ ફળ સાથે વિષ્ણુ ભગવાનને શંખનું જળ લઈને અર્ઘ્ય દેવું. સૂર્ય તીર્થોમાં નાહવાથી અને નાદ દાન દેવાથી જે ફળ થાય છે તે જ ફળ વિષ્ણુ ભગવાનના એટલે કે પ્રબોધની એકાદશીના દિવસે જાગરણ કરવાથી તેનું કરોડ ગણું ફળ થાય છે. જે મનુષ્ય અગિયાથીના ફૂલોથી દેવ એવા વિષ્ણુને પૂજે છે તેની આગળ દેવોના રાજા ઇન્દ્ર પણ બે હાથ જોડીને ઊભા રહે છે. વળી હે બ્રાહ્મણ, આ પ્રમાણે મનુષ્યોએ ભોગ તથા મોક્ષને દેનારા વિષ્ણુને રાત્રિના દિવસે પૂજી સવારના પહોરમાં ઉઠી જળવાળી નદીએ જઈ તેમાં નાહીને જપ કરી દિવસના પ્રથમ ભાગની ક્રિયાઓ કરી ઘેર જઈને વિષ્ણુ ભગવાનને વિધિ પ્રમાણે પૂજવા. સારી બુદ્ધિવાળાએ વ્રતને સમાપ્ત કરવા સારું બ્રાહ્મણોને જમાડી ભક્તિવાળા મનથી સુંદર વચન વડે તેઓની પાસે ક્ષમા માગવી. પછી ભોજન અને વસ્ત્ર વગેરે ગુરુની પૂજા કરીને પછી જેના હાથમાં ચક્ર છે એવા વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા સારું ગુરુને દક્ષિણા સાથે ગાય પણ દેવી. બ્રાહ્મણોને પ્રયત્નથી ભૂરીસી ઘણી દક્ષિણાઓ દઈ પછી બ્રાહ્મણની આગળ બોલવું કે હું નિયમ છોડું છું તે કહીને પ્રયત્નથી નિયમ છોડવો. હવે નિયમ છોડવો તે વખતે પોતાની શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દક્ષિણા દઈને બ્રાહ્મણોને જમાડવા. જે મનુષ્ય હંમેશા વિષ્ણુના મંદિરમાં કે દેવ મંદિરમાં દીવો કરતો હોય તે મનુષ્યને વ્રતની સમાપ્તિના કારણમાં વિષ્ણુ ભગવાનના ભક્તને ઘી તથા વાટ સાથે ત્રાંબાના અથવા સોનાના કોડિયામાં દીવો કરી પછી તે સોનાનું કે ત્રાંબાનું કોડિયું આપી દેવું. જે મનુષ્ય એકાંતરે ઉપવાસ કરતો હોય તે મનુષ્યએ વસ્ત્ર, સુવર્ણ અલંકાર સાથે સુંદર આઠ ઘડા પણ આપવા. હે નરોના પતિ, જો કહ્યા પ્રમાણે શક્તિ ન હોય તો બ્રાહ્મણનું વચન જ સંપૂર્ણ વ્રતની સિદ્ધિને દેનારું છે. માટે બ્રાહ્મણને નમી વ્રત પૂરું થયાની રજા માંગવી. પછી તેને રજા આપવી, પોતે જમવું. ચાર માસ સુધી જે વસ્તુનો ત્યાગ કર્યો હોય તે વસ્તુની સમાપ્તિ કરવી. આમ ભક્તો, પ્રબોધની એકાદશીના દિવસે સવારે સંકલ્પ કરી આખા દિવસ એકાદશી કરવી, રાત્રે જાગરણ કરવું અને બીજા દિવસે સવારના પહોરમાં પારણા કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને એકાદશીની સમાપ્તિ કરવી. ભક્તો, આ દિવસે જે અન્નનો આહાર કરતો નથી, અગિયારે અગિયાર ઇન્દ્રિયોનું દમન કરી મનને ભગવાનમાં વશ કરી આખા દિવસ ભગવાનનું નામ સ્મરણ કરે છે, તેને જે એકાદશીના ફળની પ્રાપ્તિ થાય છે તેવી એકાદશીના ફળની પ્રાપ્તિ વિશ્વમાં ક્યાંય કોઈ પણ ગ્રંથમાં લખી નથી. માટે આવો ભક્તો, આપણે સૌ ભેગા મળી અને પ્રબોધની એકાદશી કરીએ અને ભગવાનની સમીપે જઈ ભગવાનની પ્રસન્નતા મેળવીએ. તો ભક્તો, આજનો વીડિયો અમે સમાપ્ત કરીએ છીએ. આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. તો સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.